અરવલ્લી જિલ્લામાં ચાલુ વર્ષે 21,381 હેક્ટર જમીનમાં જ શિયાળુ ઘઉંનું વાવેતર થયું છે, જ્યાં ગત વર્ષની સરખામણીમાં 40% ઓછું વાવેતર થયું. વાવેતર ઓછું થવાને કારણે ખેડૂતો માવઠાના લીધે સમયસર પાક લઈ શક્યા નથી, જેના કારણે ચાલુ વર્ષે ઘઉંનું વાવેતર ઓછું થયું છે. પાછોતરા વરસાદને કારણે ઘઉંની વાવણી પણ 15થી 20 દિવસ મોડી થઈ રહી હોવાનું ખેડૂતોએ દાવો કર્યો. જિલ્લામાં શિયાળુ પાકમાં મુખ્યત્વે ગણાતા ઘઉંના પાકમાં 40% ઓછી વાવણી થઈ છે. જિલ્લામાં ખેડાણ લાયક પિયત વિસ્તાર 2,09,979 હેક્ટર જમીન વાવણી લાયક છે. જો કે આ વર્ષમાં હજુ સુધીમાં ઘઉંના પાકની વાવણી માત્ર 21,381 હેક્ટર જમીનમાં થઈ હોવાનું સામે આવ્યું. જો કે માવઠાના કારણે ખેડૂતો વાવણી લેટ કરી રહ્યા છે અને હવે છેલ્લા એક સપ્તાહથી ઠંડીનો ચમકારો વધતા હજુ પણ ઘઉંની વાવણી વધવાની શક્યતા નકારી શકાય તેમ નથી.
આ સાલની પરિસ્થિતિ ખેડૂતોની એવી છે કે સુડી વચ્ચે સોપારી જેવી, જેમને એક તો ચોમાસું માવઠું થયું અને માવઠાના કારણે મગફળીઓ પલળી ગઈ, ખેતરમાં બગાડ થયો અને એના લીધે લેટ થયા. એક તો એ નુકસાન થયું. બીજું કે ઘઉંના વાવેતરમાં એટલા જ લેટ થયા કે આજે દરેક જગ્યાએ વાવેતર પતી ગયું છે, પણ જે મગફળીના બગાડ લઈને માવઠો થયો એના કારણે હજી અમે ઘઉંનું વાવેતર હાલ કરી રહ્યા છીએ. ઘઉંનું વાવેતર હાલ કરી રહ્યા છીએ એટલે એમાંય લેટ છીએ અને સરવાળે એનું એ ઉત્પાદન નથી મળવાનું, ઉત્પાદન નથી મળવાનું એટલે અમનું ખેડૂતનું તો પોસાય એવું જ નથી. એટલે આ પરિસ્થિતિમાં ખેડૂતની તો એવી હાલત છે કે ના જીવવું કે ના મરવું એવી પરિસ્થિતિમાં ખેડૂત જીવી રહ્યો છે અત્યારે. પહેલાં હું 15 મણ ઘઉંનું વાવેતર કરતો, પણ આ સાલ 5 મણ ઘઉં વાવીને મન વાળવાનું છે, કારણ કે હજી કોઈ તૈયારી જ નથી થઈ રહી. જે વસ્તુ ચોમાસાનો માવઠો નડ્યો એની કોઈ તૈયારી જ નથી થઈ રહી.
સરકારે જે સહાય પણ અમને જે મંજૂર કરી હતી એ પણ નથી મળી. દર વર્ષે અમે 15થી 20 વીઘામાં વાવેતર ઘઉંનું કરતા, પણ આ સાલ તો મોડ મોડ કદાચ 2-3 વીઘામાં જ વાવેતર થઈ શકશે, કારણ કે હજી સુધી ખેતર પણ તૈયાર નથી થયો અને જે વરસાદના કારણે જે જમીન ભેજામાં હતી એ આજ સુધી પણ હજી ભેજામાં ખેડાવા જ નથી આવી. તો મને ઘઉંનું ઉત્પાદન પણ ઓછું મળવાનું, પ્લસ પાછું મગફળીમાં પણ અમારે જે પલળી ગઈ એમાં જે સરકારે જાહેરાત કરી હતી એમાં પણ અમને કશું હજી સુધી કશું કોઈ વસ્તુ મળ્યું નથી. અને ત્યાર પછી આ ઘઉંનું વાવેતર કર્યું એ પણ અમારે લેટ જ પડવાનું છે. એટલે અમારી હાલત એટલી કફોડી થઈ ગઈ છે કે કોઈને પૂછો તો કોઈ જવાબ પણ સરખું આપતું નથી. સરકાર પણ ખાલી જાહેરાતો આપે છે, પણ કોઈ અમને રાહત કે કોઈ વસ્તુ મળતું નથી, ખાતર નથી મળતું આજની જગ્યાએ. તો વાવેતર કરવું તો શું કરવું? અને હજી ખેતરો પણ અમે તૈયાર નથી કરી શક્યા.